સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ,
જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત.
જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કે બધાય ભંડેડા જોરદાર હે ને?
મજા ઠીક ઠીક મજા.
હમણાં તો લાડવા બાડવા ખાતા હે બહુ.
હારા મારા.
હે, હમણાં તો લગ્ન કામ કઈ લગ્ન ગાળો એટલો બધો છે એની વાત જવા દ્યો. પણ અમારે તો અહીંયા બધા દરરોજના લગ્ન જ છે એમ માનો તો હાલે, બીજું તો કામ તાર કામ.
સોફા ઉપર બે
હે, અમને એ થાય, અમે જોઈએ ને ઓલા ટીવીમાં જોવે લઈએ એટલે અમને એમ થાય કે અમે ભેગા જ છે તમારે ભેગા.
આમાં લાઈવ આવે
તમે જયારે જોવો ને ત્યારે તમારે એ માનવાનું કે અમે ભેગા છે ત્યાં ઇંગ્લેન્ડમાં, Wales માં.
ઇન્ડિયામાં.
એવું છે બંડાડાઓની કે. તો આજે હે ને મારે તમને વાત હું એ કરતો હતો ને ઓલા છોકરાઓની કે આ છોકરાઓને આપણે આ જે સોશિયલ મીડિયા એટલે આ મીડિયામાં અત્યારે મીડિયાનો જમાનો છે ને એના વગરના અટાણે છોકરાઓને 2 વર્ષના છોકરા હોય કે જન્મે ત્યાંથી ખબર નહીં ફોન જ જોઈએ, એની ફોન જ જોઈએ, એની સિવાય વાત ને વાત. હમ ને ખરેખર એમાં હકીકત શું છે, એમાં મા બાપનો ફોલ્ટ છે, એમાં છોકરાઓનો ફોલ્ટ ને આપણે કે પણ મોટાઓનો ફોલ્ટ છે ટૂંકમાં.
પણ એના વગર છૂટકો નથી, મા બાપ પર કરે કામ પછી.
અરે પણ દિન રાત મેં ફોનમાં જ જાય મેં બધાય. ફોનની રેડો નથી મૂકતા. તો હવે જ્યારે આપણે હે ને જનરલી કે આ એસ્પેક્ટ કરતા હોય, બેબી એસ્પેક્ટ કરતા હોય ને મધર, ત્યારે કોઈ દિવસ આટલું બધું ફોન ના જોવાય નહીં. ને ફોનમાં જોવો તોય પણ કંઈક આધ્યાત્મિક જોવો તોય વાંધો નંબરે કે હાલો ભાઈ તમે કંઈક રામાયણ ને જે છે, રાઈટ, ગીતાજી છે એ વાંચો કે અથવા તો એમાં કંઈ સાંભળો તોય બરાબર છે.
હમ
પણ આપણે બધા બીજા બધા જોતા હોય બધા. તે ને હવે અમુકને પાછી ગેમની લત લાગી જાય એમ.
હમ
ને ગેમને તો ઠીક હાલો કે ગેમ એ પણ ફ્રીમાં રમતા હોય એ તો ગેમ ઠીક છે, પણ અમુક વારે હવે ગેમ્બલિંગનું ચાલુ થઈ ગયું એમાં. એટલે હવે આને ક્યાં પૂગે ને એ પછી છોકરાઓને થોડા ખબર પડે. તે હવે એ એવો એક કિસ્સો બન્યો એટલે મેં કીધું ચાલો આજે તમારે બંદડાને શેર કરાને આ વાત કરા કે ભાઈ આમાં જુઓ તા ખરી હવે ક્યાં આમાં આપણે મા બાપ કરે શું પણ એમ, કારણ કે જો તમે ન એને અડવા દ્યો, ન કરવા દ્યો તો કે અમારે આ કરવું ને ફલાણું કરવું તોફાન કરે ને કાં કંઈક બીજું પગલું ભરે એમ.
હમ અટાણે છોકરાને બધી ખબર પડે
એટલે અત્યારે આ બહુ સંભાળીને રિયા જેવું છે આ ધંધો. અટાણે કંઈ આમાં હે ને કંઈ બહુ વધારે કંઈ કોઈ છોકરાઓને કહેવાય એમ નથી.
ના.
ને ઇન્ડિયામાં તો છોકરાઓને હોય કે મોટા હોય જરાક વધારે કહેવાય ગયું એટલે દવા પી લીધી કે દવા પીધી ને કાં સુસાઇડ કરી નાખે, પંખે લટકે.
સોસાયટી ને કદી લટકે ન વધારે.
વિચાર તો કરો.
હમ.
કારણ કે બીજું ત્યાં કોઈ રસ્તો તો હોય નહીં કે આ લોકો અહીંયા પોલીસને બોલાવે ને પોલીસને ઓલું કરે ને ઇન્ફોર્મ કરે ને પોલીસ તો ક્યાં આવે નહીં ત્યાં, રાઈટ?
એને પાસે કઈ ટાઈમિંગ જ નહીં પોલીસ આવું, કારણ કે આટલા બધા ક્રાઇમ છે એટલે આવું બધું થતું હોય.
હમ
પણ મારે જે તમને વાત કરવી છે ને, આ કિસ્સો બન્યો મધ્યપ્રદેશમાં, મધ્યપ્રદેશની અંદર. અને 13 વર્ષનો છોકરો, હા, 13 વર્ષનો, છઠ્ઠામાં કે સાતમામાં હતો.
હમ
તો હવે એ ભાઈને છે ને ઓલામાં ફોનની અંદર લત લાગી ગઈ રમવાની ગેમ. હવે એ ગેમનું નામ તો હું ભૂલી ગયો પાછો, કારણ કે મારો કઈ અમુક વખતે છે ને પછી બહુ એ નથી ગેમનું નામ તો યાદ.
હમ છે ને તો કઈ
નકર એ ગેમ છે કે ગુબારી હમણાં હમણાં ગોતે એટલે તમને પાછું આમ કે હાવ હાવ એ ગેમનું નામ તો જોઈએ ને, કે નામ વગરનું કામ ખબર પડે પંડડા, કે ગેમનું નામ વગરનું કંઈ થોડા ખબર પડે એમને એમ તમે કયો કે ગેમ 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 તો બરાબર, પણ
ગોતો તો હું તેમ સાના મને બેઠા બધા.
હા, ફ્રી ફાયર, ફ્રી ફાયર ગેમ જો, free fire, okay, free fire game, હા, ફ્રી ફાયર ગેમ. એટલે ઈ ગેમ તે એટલે એ ગેમ તો ગેમ્બલિંગ છે ટૂંકમાં, એમાં પૈસા જાય એમ.
હમ
તે આ છોકરાને છે ને બેનભાઈ એકલા હે ને એનો ફાધર છે ને, એનો ફાધર ત્યાં પોતાની પેથોલોજીની લેબ છે એ હલાવે, રાઈટ?
લે હા.
ને એની મા એ પણ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં કામ કરે ત્યાં, ક્યાં, છતરપુરમાં.
હમ
હવે ન્યાનો બનાવ છે. તો એ બે કામે હતા ને આ બિનભાઈ હતા ઘરે, છોકરી મોટી ને આ છોકરો નાનો 13 વર્ષનો.
હમ
હવે આ લતે લઈ ગયો તે ભાઈ આ એમાં રમવા રમવા માંડ્યા ને એની માના એકાઉન્ટમાંથી પૈસા ઉપાડ્યા ને ટ્રાન્સફર કર્યા, ને હારી ગયા 40,000 રૂપિયો હારી ગયા.
બોલો, આ વિડીયો છોકરો જોતા ઘરે વિડીયો, 13 વર્ષનો છોકરો
ને એમાં ઓલી એની માને ખબર ને ઓલા મેસેજ આવે ને, પણ કારણ કે આ ટ્રાન્સફર થાય એટલે પૈસા, તો ઓલા મેં એકાઉન્ટ એનો મેસેજ આવ્યો એટલે મેસેજ આવ્યો એટલે એને કર્યો ફોન ઘરે.
પૈસા હા,
ઘરે ફોન કરીને કીધું કે શું થયું, કે શું છે, કે આ પૈસા ક્યાંથી કે આ તમે લીધા એ કે, રાઈટ, ટ્રાન્સફર કર્યા. એટલે છોકરાએ કે આ કે અમે લીધા હતા, પણ એ લીધા હતા એ પહેલા જ આ હારી ગયો તો પાછો, એટલે હારી ગયો એટલે પછી તો શું, અને માએ તો ખીજાય ને પછી ખીજાય જ ને મા બાપ તો.
મને એટલે ભેરા કર્યા હોય
હા, માન માન બિચારા કામ કરે ને તો પૈસા બનાવતા હોય, તો હવે આવી રીતે છોકરા વાપરી નાખે ને છોકરા મરજી પડે એમ કરે આવું બધું. એટલે એ માં ખીજાણી ને ખીજાણી ને ઓલા ને એમાં ગુસ્સામાં ને ગુસ્સામાં પંખો હતો તે પંખાને દોરડું બાંધે ને લટકે ગયો એના રૂમમાં જઈને, બોલો.
ભેગું તો ખોટું. 13 વર્ષનો છોકરો જોવો તો
ને એની પાછી છોકરીની બીની પછી તરત જ ફોન કર્યો પાછો, હા થઈ ગયું, હા આટલી વારમાં.
ના કે આ તો થઈ ગયું એટલી વારમાં, એટલી વારમાં
તો પછી તો પોલીસ આવી ને બધા ત્યારે એમાં રોડ કકડ ને બધું બધું થયું ને પછી તો બધાને બયાન લીધા ને બધું થયું. પણ હવે આ એડિક્શન એટલે ટૂંકમાં એમ કે એમ પછી બધું ફાઇન્ડ આઉટ કર્યું તો એમ બીજું કંઈ હતું નહીં, પણ કહેવાનો મતલબ કે કેસ આ જ હતો કે એની એડિક્શન થઈ ગયું હતું છોકરાને રમવાનું.
રમવામાં રમવા મારે
હા, તે આ ગેમ્બલિંગમાં હારી ગયા. એટલે આવા કિસ્સા કેટલા બને છે. આ તો ખાલી એક કિસ્સો આપણે ખબર પડ્યા.
કે હમણાં જ જે ત્યાં વાત થઈ હતી કે
ને આ એક કિસ્સામાં મને એક ભાઈએ મોકલ્યું માંથી એમ કે એક ભાઈ આપણા યુટ્યુબમાં આપણે જોવે છે, યુટ્યુબ ફેન છે, રાઈટ? તો એની મને મોકલ્યું કે મને કે આમાં આ સર્ચ કરો તમે કે સાચું છે કે ખોટું છે એમ પહેલા તો, રાઈટ? કારણ કે આપણે કંઈક બહુ ખબર નથી પડતા, પણ બધાય પેપરમાં આવેલ છે, બધા એક એક પેપરમાં છે આ બધા, એટલે ખોટું નથી, સાચું છે એમ, રાઈટ? મેં પછી સર્ચ કરીને ફાઇન્ડ આઉટ કર્યું એટલે ખબર પડી. બાકી આ તો હવે કઈ કિસ્સા ઘણા બનતા હોય આવી રીતે. તો એટલા માટે જ હું આ કહેતો હોય કે આ છોકરાઓને આપણે ધ્યાન રાખવું પડે, સુપરવિઝન કરવું પડે કે આ શું કરે છે, રાઈટ? લેસનને બાને આ રમ્યા રાખે ગેમો, ને ગેમો ગર્યું ફ્રી હોય તો, ખાલી ફ્રી રમતા હોય તો.
હમ
હવે આવી ગેમ રમે ને આવા પૈસા જો જતા હોય તો એટલે એ થઈ જાય આ છોકરાઓથી ટૂંકમાં.
પાછું
ને છોકરાઓને ને ત્યારે એ માઇન્ડ એટલો બધો એનો ઝડપી એમ હોય, એટલે બીજું કંઈ દેખાય નહીં, પાછા ફટાફટ કરે એમ, કંઈ વિચાર ન કરે, વિચાર કરીને એમ ન કે હાલો પગલું ભરે.
કઈ બીજું દેખાય. ઝટ કરવાનું
એ ગમે આપણે કંઈક આપણે હમણાં મીરાની પણ કહે કંઈક કે તમારે ગોતવું એટલે ફટાફટ એ એમ, પણ મેં કીધું ધીરે તારે ધીરે તારે, રાઈટ?
ફટાફટ.
ને હું જરાક ધીરે ધીરે કહું, ઓ ડેડી એટલે વાર રહી કે પાછા આમ ઝટ કે એમ ઝટ કરું એમ. હવે ઝટ કરું પછી આ ઝટ કરવામાં થઈ ગયું બધું, રાઈટ?
આમ ઝટ કરી દે.
એટલે આવું છે બધું. એટલે આપણે તો આમાં છોકરાને સમજાવવાના, બાકી બીજું ખીજાઈને ખીજાવાથી કંઈ મતલબ નતાનો કે આ ખીજાય તો જો આવો પગલું ભરે એમ, રાઈટ?
ભલે છોકરા.
અને પછી આપણે ક્યાંય ન રહીએ, એટલે ખીજાવાય નહીં, પણ એને પ્રેમથી સમજાવાય અને પ્રેમથી વાત કરાય કે ભાઈ આવી રીતે છે, જમાનો આવી રીતે છે.
હમ
અને પાછી તો બાકી તો હવે એના ભાઈ ને આપણા ભાઈ બેયને, હા, મા બાપના.
છોકરાને આપણને.
બાકી આ જમાનામાં છે ને વધારે કંઈ કીધા જેવું છે નહીં, બરાબર ને? હા, તો એ સારું મેં કીધું આજે તમારે એવી મારે શેર કરવું હતું તો અમે શેર કર્યું ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
હમ કંઈક નવું લાગે.
પણ આવું ભલાઈથી આપણે તો આ બહુ ખરાબ વસ્તુ થઈ એમ ટૂંકમાં, રિયલી બેડ એમ.
હમ
આવું કોઈ દી ભગવાન કોઈ ન કરાવે, કોઈ દી કોઈ ન થાય એવું.
ના.
હા, તો એવું છે.
તો બાય બાય.
તો આવજો ભાંડેડાઓને કે બાય બાય, ને પાછા નવા બ્લોગમાં નવું કંઈક લઈને આવીશું.
નવું લઈને આવીશું તો હર હર મહાદેવ.
હા, તો હર હર મહાદેવ.